કે મગફળીની અંદર બેઠકની અંદર કેટલો વધારો છે સાહેબ, કેટલો દોણો મજબૂત છે એ આપણે ખુદ દેખાડીએ કે દોણો એકદમ ટેટા જેવો થઈ ગયો છે ને એકદમ મગફળી પાકી ગઈ છે. ઉતારાની અંદર પણ વધારો મળી રહ્યો છે અત્યારે ઉત્પાદનની અંદર, આપ ખુદ દેખી શકો. બીજું કે હિમ વર્ષા પડે છે અત્યારે, ઠંડીનું પ્રમાણ વધી જાય છે તો એના હિસાબે હિમ વર્ષાને કંટ્રોલ રાખે છે, તો હિમની અસર નથી થવા દેતી. અને દર વર્ષે તમે જે વાવેતર કરતા જીરાની અંદર, એમાં તમે પંચાવન દિવસની અંદર ફ્લાવરિંગ ચાલુ જબરદસ્ત છે, ઘણી વખત ખૂબ થઈ ગઈ છે, અઢળક પ્રમાણમાં ડાળીઓ ફૂટ છે. અત્યારે અત્યારે એમનું ફ્લાવરિંગ દેખાડીએ તો ફ્લાવરિંગ પણ પંચાવન દિવસની અંદર ચાલુ થઈ ગયું છે. ઝીણું
આપણે પિસ્તાલીસ દિવસની ડુંગળી થઈ છે. એની હાઈટ તમે જોઈ શકો છો અને એનું મૂળનો વ્હાઇટનેસ. અને તો આપણે અત્યારે આ સાઈઝ જોઈ શકીએ છીએ, આવડી એની સાઈઝ થઈ ગઈ છે ડુંગળીની અને એક પણ એનું ઉપરનું પાનની ટોચ પર બરે ભરેલી નથી, બરોબર છે? તો આ તમે ડુંગળી જોઈ શકો છો. આ
સારું જોવા મળ્યું. ખેડૂત મિત્રો, તમે બી જોઈ શકો છો કે બરાબર છે, આજ બધા રાઉન્ડમાં જોઈ શકી હતી કે જબરજસ્ત મગિયો બી ઉઠી ગયો છે, બરાબર છે. આજે મગિયો ઉઠાવવામાં બી તમને કેવું અરવિંદભાઈ રિઝલ્ટ જોવા મળ્યું મગિયો ઉઠાવવામાં?
મને સારું દેખાય.
બરાબર છે. તો એક
અને અને ફ્લાવરિંગની અંદર કેટલો વધારો છે અત્યારે આખા ખેતરની અંદર એમને બતાવીએ કે ફૂલ પણ અઢળક પ્રમાણમાં છે. અત્યારે દોણો પણ મજબૂત થવાનું ચાલુ છે. અત્યારે અત્યારે લાઈનમાં દેખાડો કે આ બાજુ દોણો દેખાવ કે આ બાજુ દોણો પણ મજબૂત થવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે ખાલી છંટકાવ કરવાથી, બ્લેક અમૃત ને રક્ષા અમૃત વાપરવાથી. ફ્લાવરિંગની અંદર કેટલો વધારો છે સાહેબ, દેખો કે આ ફ્લાવરિંગ અત્યારે અઢળક પ્રમાણમાં છે. ઉત્પાદનની અંદર કનુભાઈની અંદર જોરદાર વધારો મળે છે અને એની રીંગણની ક્વોલિટી બતાવીએ તો સાહેબ ક્વોલિટી, કલર, શાઇનિંગ, પોલિશ બધા સારામાં સારું છે. તો કનુભાઈ, આ તમે કેટલા ટાઈમના રીંગણ છે આપણે
એને દોઢ મહિનો થયો છે.
અત્યાર સુધી?
તુરિયાની અંદર જે બધી તમે જોઈ જોઈને તોડ્યા છે.
એ મારા હાથમાં છે મેં લગભગ એકસો ચાલીસ રૂપિયાની જે મોલા મચ્છીની દવા આવે એ વાપરી છે.
આ મારી તુરી છે.
આર્ય ખેડૂત મિત્રો, આપ તમે દેખો કે
એના ભેગું હું બ્લેક અમૃત નાખું,
કોઈ દવા નહીં.
અત્યારે બી દોઢ ફૂટની
આ મારી તુરિયા
ખાતર બારામાં હું
બીજું કોઈ દવા નહીં.
તુરિયા લાગેલી જ છે, આ બી અંદર અહીંયા લાગેલી છે.
તેર ચાલી તેર આ લાગેલી છે.
એને તમારે અત્યાર સુધી કેટલી ઇન્કમ લીધી છે તમારે અને કેટલો સામે બેનિફિટ તમારે કેટલો પેલો દવાનો ખર્ચો કેટલો
કોઈ પીસ વાંકો નહીં, કોઈ આવો પીસ વાંકો નહીં કે વાંકો. આ તુરિયા લાગેલી છે, આ તુરિયા
દોઢ દોઢ.
થયો સાહેબ?
છે.
ચાલુ એના બેઠિયા થયા છે, જોઈ શકો છો તમે. નીચેથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અને આ ફ્લાવરિંગ એટલું છે. અને અહીંયા નજીકથી દેખાડજો, આમ જોઈ શકો છો તમે, એની બધે બેઠિયા બેસે ને. જે આ તલ જોવો છો એ સમથિંગ આપણે જોવા જાય તો એક મહિનોના કેટલા થયા છે?
દોઢ દિવસ.
આ એક મહિનો.
બતાવો સાહેબ કે આપણે કોઈ પણ છોડની અંદર બતાવો કે સાહેબ દાડમની ગોટીનું સેટિંગ કેટલું બધું લાગેલું છે. અત્યારે એક છોડ ઉપર કમ્પ્લીટ દોઢસો થી દેખાડીએ કે દાડમનું કેટલું સેટિંગ છે, કેટલી દાડમ લાગેલી છે. દોઢસો થી બસો ગોટી છે કમ્પ્લીટ સાહેબ. અત્યારે દેખો કે કમ્પ્લીટ ચાર ચારના જોઈન્ટમાં દાડમનું સેટિંગ થયેલું છે.
આ ત્રેસઠ દિવસના છે. ખાલી તમે એની અત્યારે એની સાઈઝ તમે જોઈ શકો છો કે આવડી આવડી આ એની સાઈઝ બની ગઈ છે. ત્રેસઠ દિવસના તરબૂચ છે, એક નથી પણ ઘણા બધા અત્યારે એના સાઈઝ બનવાનું ચાલુ થઈ ગયું છે. અને આમ
મરચાની ક્વોલિટી કેવી બને છે, કેવી શાઇનિંગ ને કેવું કલર ને લંબાઈ પણ કેવી બને છે તો આપણે દેખીએ લાઈવમાં સાહેબ. કેટલું ભરાવદાર ફ્લાવરિંગ છે, કેટલી ક્વોલિટી સારામાં સારી છે મરચાની. અઢળક ઉત્પાદન દશરથભાઈના ખેતર ઉપર પ્લાન્ટની અંદર કોઈ પણ છોડને આપણે દેખાડીએ સાહેબ કે દેખાડો સાહેબ આ બાજુ બધી જગ્યાએ કે કોઈ પણ છોડની અંદર મરચાનું અઢળક ઉત્પાદન લાગેલું છે. તો બ્લેક અમૃતને
ફ્લાવરિંગમાં સારામાં સારું બરાબર છે. બ્લેક અમૃત રક્ષામૃત માર્યું તો આજ રોજ કે ચૂસિયા જીવાત થ્રીપ્સ નથી અને ફ્લાવરિંગ સારામાં સારું થઈ ગયું છે. બરાબર છે. અને ચણાની અંદર આજ રોજ આપણે જોઈ શકીએ.
કોબીજની અંદર આ ત્રણ બે પ્રોડક્ટ વાપરેલી છે મોહનલાલે. અને અત્યારે આપણે લાઈવમાં આ બાજુ આવીએ કે આ બાજુ રીંગણની અંદર બતાવીએ કે એનું ફ્લાવરિંગ છે. અત્યારે છોડનો વિકાસ પણ કેટલો મજબૂત છે, અત્યારે ફ્લાવરિંગ કેટલા જબરજસ્તમાં લાગેલું છે. અત્યારે ડાળી અને ડાળી ફ્લાવરિંગ છે, એક એક પાંદડે ફ્લાવરિંગ આવેલું છે જોરદારનું. તો જે મોહનલાલ તમે રીંગણની અંદર
આલો અને જમીનમાં પાણી જોડે જવા દો તો એ જબરજસ્ત છે એમ. રિઝલ્ટ રિઝલ્ટ તમારી સામે છે. તમાકુનું પાન અને જાડાઈ, થિકનેસ બધું જોઈ શકો છો એમ. એની.
લઈ અને એમને જબરજસ્ત ઉત્પાદન અંદર વધારો લીધો હોય, એકદમ વધારો લઈ લીધો છે. તો આપણે આ બાજુ દેખાડો સાહેબ કે તમારે દેખો કે આ બટાકાની અંદર સાઈઝ ક્વોલિટી કેવી છે, કે કલર બી એકદમ અફલાતૂન છે, સાઈઝમાં વધારો છે, એકદમ જોરદારનો વધારો થયો. વાપરવાથી શું ફાયદા થયા સાહેબ તમારે?
પણ આપણે વસ્તુ ક્વોલિટી બને માલ અને ઉતાર વધારે હાલે.
હા, ઉતારો એટલે ફ્લાવરિંગ વધારે આવે છે, બરોબર.
હા હા,
તો એને ઝાડના વિકાસ ને મૂળના વિકાસમાં શું ફાયદા થયા તમારે?
એટલે એકદમ લીલો રહે એમ.
એકદમ લીલોછમ રહે છે.
હા.
પચાસ દિવસમાં ઘઉં નીકળે નહીં, પણ આ તમે જોઈ શકો છો બ્લેક અમૃતના ત્રણ છંટકાવ અને ઘઉં નીકળી ગયા, એટલે કમ્પ્લીટ થઈ ગયા. એટલે મારા અંદાજ પ્રમાણે મહિનો દિવસ વહેલા પાકવાની તૈયારી રાખવાની. તમને તમારા અંદાજથી કેવું રિઝલ્ટ મળેલું બ્લેક?
અમૃત અને આ રક્ષા અમૃત છાંટો, એનાથી રિઝલ્ટ તમને મળશે. અને એ છાંટ્યા પછી મને દસથી પંદર દિવસે રિઝલ્ટ એટલું મસ્ત મળ્યું છે કે સોએ સો ટકા રિઝલ્ટ છે.
આ બહુ મોટી મોટી સાઈઝમાં હાથ હાઈટમાં ડુંડા છે, જુઓ તમે. આ જુઓ, અહીંયા ખૂબ સરસ મજાના ડુંડા બેસી ગયા છે બાજરાના. અને આ તમારા ભાઈનું જ ખેતર છે.
કે એક આવા સમયમાં એક બ્લેક અમૃત અને રક્ષામૃતના આવા એક સરસ પરિણામમાં એમાં ભરચક આંબો ભરપૂર આવેલો છે અને એકદમ ફળની સાઇઝની બનવા બનાવટ ચાલુ છે. ખરાવો પણ ઓછો છે, જો કે ખરાવો અમુક ટકા.
પણ જગ્યાએ કે કેરીનું પ્રમાણ કેટલું છે સાહેબ? અત્યારે કેરીઓ પણ બની ગઈ છે. અત્યારે લાઈવમાં દેખાડું તમને ખેડૂત મિત્રો કે દેખો, આ હરેક પાંદડા ઉપર એક એક કેરી લાગેલી છે. અત્યારે ફ્લાવરિંગ અત્યારે ચાલુ જ છે. અત્યારે દેખો સાહેબ કે ખેડૂત મિત્રો, તમારે ફ્લાવરિંગની અંદર કોઈ જગ્યા કમી નથી બાબુભાઈના ખેતર ઉપર. અને કપાસ એકદમ લીલોછમ, એકદમ લીલોછમ, કુણ છોડ એકદમ મજબૂત છે. અત્યારે લાઈવ અત્યારે દેખાડીએ છીએ. તો શંકરલાલ, અત્યારે જે આ ટેટી છે એ કેટલા દિવસની છે એમ?
અને સાઠ દિવસ થઈ ગયા છે.
આજે સાઠ દિવસની ટેટી છે. તો ખેડૂત મિત્રો, તમને આજે લાઈવમાં દેખાવું છું કે અત્યારે એની સાઠ દિવસની ટેટી છે. અત્યારે એની ફળની સાઈઝ દેખાવું છું, પછી એની ક્વોલિટી દેખો સાહેબ, અત્યારે એનું ફ્રૂટિંગ દેખો કેટલું.
આપણે કોઈ ફાલની ફાલની દવા નથી મારી કાંઈ.
ફાલ તો ખૂબ સરસ છે. હા, બ્લેક અમૃતથી જ આ બધું થયું છે.
અને આ બ્લેક અમૃત અને રક્ષા અમૃત બે જ.
હા, પેલા આમ દવા છાંટ્યા પેલા કેવું હતું?
નહીં, ત્યારે કાંઈ નહોતું, પણ આપણે.
ફૂલ ખીલ્યું છે, એની સાથે આ નવી કણી તમે કડી જોઈ શકો છો કે ખૂબ જ સરસ પ્રમાણમાં બેઠી છે. એની સિવાય કે જે આ વસ્તી નવી ફૂટ જે પણ ખૂબ જ સરસ જોઈ શકાય છે, જે અત્યારના વાતાવરણમાં બીજા ખેડૂત બીજા ખેતરોમાં આવું જોવા નથી મળી રહ્યું.
એ આગળ છે.
અને અહીંયા તમને ખૂબ જ સરસ પરિણામ, અહીંયા ખૂબ નવી કડી, એ જ રીતના નવું ફૂલ, જેને હલાવવા છતાં પણ ગળતું નથી, બરાબર.